દાહોદ ઝાલોદમાં વિધર્મી યુવકે હિન્દુ સગીરાને ઘરમાં ગોંધી રાખતા થઈ બબાલ. હિન્દુ સંગઠન અને પરિવાર દ્વારા તેર વર્ષીય સગીરાને ન્યાય મળે તે માટે રેલી યોજી. ઝાલોદ નગરના ખાંટવાડા વિસ્તારની સગીરા કન્યાનું મુસ્લિમ યુવકે કર્યું અપહરણ. હિન્દુ સમાજની છોકરીને ન્યાય આપો, વિધર્મીને ફાંસી આપોના સૂત્રો સાથે નગરમાં હિન્દુ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી. ઝાલોદ નગરમાં ખાંટવાડા વિસ્તારમાં રહેતા અંદાજિત વીસ વર્ષના શહેબાઝ નામના યુવકે એક નાબાલિક છોકરીનું તેના ઘર આગળથી અપહરણ કરી તેને પોતાના ઘરમાં લઈ ગયેલ હોવાની જાણકારી મળી. આ વિધર્મી યુવક મુસ્લિમ સમાજનો છે અને નાબાલિક છોકરી હિન્દુ સમાજની હોવાની બાતમી મળતા નગરના હિન્દુ સમાજના લોકો મોટા પ્રમાણમાં ઉમટી પડેલ હતા. એક વિધર્મી યુવાન દ્વારા નાબાલિક છોકરીને ઘરમાં બાંધી અને ગોંધી રાખેલ હોવાનું પ્રાથમિક માહિતી સામે આવી. આ છોકરીને આખી રાત ઘરમાં બાંધીને રાખેલ હતી. આ ઘટનાને લઈ હિન્દુ સમાજમાં રોષ ફાટી નીકળ્યો. આ ઘટનાની જાણ ઝાલોદ પોલીસને થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પોલીસે સગીરા અને વિધર્મી યુવકને ઘટના સ્થળેથી લઈ જઈ આગળની તપાસ હાથ ધરી. હિન્દુ સમાજ અને પરિવાર દ્વારા ઝાલોદ નગરપાલિકા પ્રમુખ તેમજ ડીવાયએસપીને એક આવેદનપત્ર આપ્યું. નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા તેમજ ડીવાયએસપી ડીઆર પટેલને એક આવેદનપત્ર આપ્યું અને વિધર્મી યુવક પર આકરા પગલાં લેવા માંગ કરાઈ. પોલીસ દ્વારા આ અંગે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. Reporter Pravinbhai Kalal, Jhalod, Panchamahal Satya news.
બોલો ભારત માતા કી વંદે વંદે, જય શ્રી રામ.
જી.
મુસ્લિમ સમાજના માથે માથાભારે ઈસમ દ્વારા ખાટવાડા વિસ્તારની હિન્દુ યુવતીનો દિવાળીની રાત્રે અપહરણ કરવામાં આવે છે, જે શરમનાક છે. સદર ઘરના નો અમે વિરોધ કરીએ છીએ. સમાજ દ્વારા આ વિસ્તારોમાં મોટા પાયે નગરપાલિકાની જગ્યાઓ ઉપર દબાણ કરી ગેરકાયદે દુકાનો, મકાનો બનાવેલ છે, જેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
આપનું નામ?
વસૈયા રેખાબેન ટપુભાઈ, ઝાલોદ નગરપાલિકા પ્રમુખ.
દિવાળીની રાત્રે હિન્દુ સમાજની નાબાલિક દીકરીનું મુસ્લિમ સમાજ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે, જેને હિન્દુ સમાજ કડક શબ્દમાં વખોડે છે અને સરકારશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિવાળા લોકોના ઘરે બુલડોઝર ફેરવીને એમને સબક શીખવાડવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો ડરે. આવો ડર બેસાડવો જરૂરી છે એવી અમારી સરકારને રજૂઆત છે. જય શ્રી રામ.
છોકરીને
સાહેબ, લઈ ગયેલા રાતે નવ વાગ્યાની વાત છે. ઓટલા પર ઓટલા પરથી લઈ ગયેલા.
કોણ લઈ ગયેલું?
આ બ- મુસલમાન.
એનું નામ જાણો છો આપ, કોણ છે?
નામ તો સાહેબ, કાકા નામ શહેબાઝ નામ છે સાહેબ. તો સાહેબ, એને રાત આખી રાતે એને જબરદસ્તી કરીને કોશિશ કરતેલો, તો એ છોકરી લાત મારીને ને અંદર એમાં બાથરૂમમાં પેટી ગઈ, બાથરૂમમાં ને બાથરૂમમાં એ છોરી અંદર આખી રાત રહી સાહેબ. તો તમે આગે કઈ કાર્યવાહી કરો સાહેબ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમને અહીંથી લેકારો.
મુસલમાન જોતા નહીં, મુસલમાન જોતાય નથી.
આપનું નામ?
અમારા એરિયામાં.
મારું નામ હીરાબેન.
જી.
હા, અમારી આ હિન્દુ સમાજની છોકરી છે અને અહીંયા બાજુ ત્રણ જે આ મુસલમાન લોકો, જે વિ- વિધર્મી લોકો આ છોકરીને ઘરમાંથી, નાબાલિક છોકરીને ઉઠાવીને લઈ ગયા અને ત્યાં એમને ગેરકાયદેસર આવી રીતે બાંધી રાખી, મોઢામાં મૂંડું બાંધી દીધું અને તોકીને એને ઘરના અંદર મૂકી રાખી, આખી રાત મૂકી રાખી. આ તો અમને પછી પછાડીથી જાણ પડી, એ હિસાબથી અહીંયા બાજુ છોકરીએ કશું ત્યાં પછાડીથી ફેંક્યું એટલે ખબર પડી, એટલે પછી એમનું ઘર તોડ્યું. ઘર તોડીને એને ઘરમાંથી છોકરીને કાઢી બહાર. અને આ આ જે મુસલમાન સમાજ છે એમને અમારા સમાજના અંદર, અમારા ફળિયાના, અમારા હિન્દુ સમાજના અંદર અહીંયા બાજુ રહેવા જોઈએ જ નહીં, એમને કાઢી નાખવાના અહીંથી બહાર. એટલી અમારી સરકાર જોડે વિનંતી છે અને આ રજૂઆત અમે ઉપર સુધી કરીશું, અગાડી સુધી અમે જઈશું અને અગાડી સુધી અમે લડીશું, એવી અમારી મુખ્યમંત્રી સુધી અમે આ વાતને જાણ કરીશું. આ અમારી એક અરજ છે.
આપનું નામ?